અલા ચમનજી.
હા.
અલા સરપંચ તો શી તરફનું આવે છે, કોઈ કોમ જ કરતું નહીં.
કોઈ અરે વોટ લેવો તાર તો આમ ઘરના પોડાએ લઈ ગયો.
પણ પૈસા બાપા કરતો હવે આપણે ચોય શિખર મોડે રહે છે કોઈ હાવકે.
દેખાતા જ નહીં.
આ પંચાયત શિખર ચો સરપંચ ચો જાય છે?
ચાલે વાસી છે.
આવો કેમ આઈ, કેમ છે?
હા, આ પાણી વેરા પાટી કઢાવી છે.
કેમ આઈ ગયા? એટલે મો ઉતારા કઢાવા ચારના બેઠો છે કે અમારા પંચાયત વાસીને જતા રહ્યા છે, બોલો.
અલા સરપંચ ચો જાય?
તો જ્યાં સાહેબ.
આમ તો રાતના ચૂંટણી તો રાતના ના ઊંઘવા દેતા.
લે કળ ના કરવા દેતા ના તો આવતા જ નહીં, જ્યાં જોયું ત્યાં તાળું મારેલું હોય છે.
તાળું મારેલું છે.
તારે
એ ફોન તો કરી દઉં હો.
સરપંચ જ એવા આપણને ભટકાણા છે ને,
એટલે આ સરપંચ એવો ને એવો, પણ પેલા બે કોટી સરપંચ એવો.
બે પટકે એવા છે ને એ એવા છે. અલ્યા આ બધું તાર તો જેટલા કહેતા હતા કે આ કરશે ને તે કરશે ને તે કરશે ને, કોઈ મોલું કર્યું નહીં.
જ્યારે ઉભા હતા કે મો આવ્યું ને તો ગામમાં જો રોડ જ કે બાકી રાખ્યું નહીં.
હા, એમ કહેતા હતા.
હોવે,
કહેવામાં તો કોઈ બાકી જ રાખ્યું નહીં હોય ને
તો એકે રોડ કર્યો નહીં, ઘેર ખાલી રોડ કર્યો.
ભાઈ, એનું એનું હાજુ કરે.
આ તો વળી કે સંડાસ લાવશે.
એટલે
કેટલા વિનો ગણાય તો એની તો, પણ એ મળ્યું એક જ વિનો કર્યું નહીં, બોલો.
કોઈ કરતા નહીં.
કરો કરો.
હલો, હા સરપંચ કેટલા છો? લે આવો કે હોય તેન ચાર જણા ઉભા, હું તો તેન ધક્કા ખાઈ ગયો. તારે આ તાળું મારેલું છે. હા તરત આવો હડો. ઓવે તેન ચાર જણા અમે ઉભા છે. ઓવે
અને હોતનો 7 વાગ્યા પછી તો ફોને સ્વિચ ઓફ રાખે છે.
હવ એ તો ખરાટ ઊંઘ્યા હોય.
હા, લો કે કોઈ ફોન ના આવે.
ઓવે ઈ ફોન ભાગો પેલો ના આવે ને એટલા બદલે કે સ્વિચ ઓફ કરો છે.
હેડો કે તમે હેલાર ઉભા રહો, પછી હેલાર વાત કરવાની.
લા પણ હાલવા છે ને વગે.
હા પેલા હાલો સંડાસ ત્યારે શું કરવાના છે?
હોવે,
હા
અંદર શું બનાવેલા ગયા?
શું બનાવે?
અરે કોઈ નહીં કરે. બોલો, પબ્લિક ને બનાવે છે, સંડાસ નહીં બનાવતા.
પાણીનો નળ અઠવાડિયાથી તો મારે પાણી જોડે આવતું નહીં, બોલો.
એટલે અમારે નળ ફૂટેલો પડ્યો તો તેન દાડી વધાયો
તમારા પાછા નહીં આવે.
ના. એ તો ઓપરેટર છે, બોરનો ઓપરેટર છે ને, કોઈ ઠેકાણું પડે નહીં. તારે પાણી આવે ના આવે
કોઈ કોઈ નહીં લે, આ તો બધું ઠીક છે, એટલી ઘડા આપવું નહીં એટલી ઘડા પછી કોઈને સેવા કરવી નહીં.
તારે
પછી કોઈ કોઈનું નહીં. આ તો બાર.
વાત સાચી, જરૂર હોય ને એટલે તો ભાઈ બાપા કરે હો.
હા,
હા પછી મારે છે વાત જ નહીં. બોલો
એટલે ઓફિસ બંધ છે ને બધા બેઠા છે, સરપંચને જ લાગતા નહીં હોય તો.
સરપંચ કહીએ ત્યારે હોય છે
એટલે સાચી વાત છે, ધક્કા ખાઈ ખાઈને મરી જાઓ અને કદી હોતા જ નહીં.
તારે.
અને આપણે તો કોમ હોય તો ધક્કા ખાવાના.
એટલે સરપંચ આ હોળીઓ તો શીખી ચાર પેલી થાય છે.
હા
ચાલ મટે જ છે, વાત સાચી છે.
હા
તો ફોન બીજો કર્યો તો હજી શું કહે છે?
હોવે, આ વાની દલાલ પૂછતો.
આવું એમ કીધું. હવે સાયકલ લઈને હેડ્યા.
અલ્યા, આપણે વાટ જોઈને બેસી રહેવાનું.
તારે.
આ સરપંચ શું કામ કરે?
કોઈ ને એનો.
સરપંચ.
ડેપોટી.
બોલો.
આ ગોમવાળા તો લોહી પી જા.
અને મારા પાસે ઠોકાનું મારું પે ફોન આવ્યો હતો.
ફોન કરી કરે છે.
હેડું તાને આપણે તો દાડી લાઈફ તો હાનું હતું.
એટલે ડેપોટી.
અરે ઉઠો ઉઠો, પાનો પાનો.
ચેન ઉતરી જી લાગે છે.
પાનો પાનો ન્યા.
એટલે ચેન ઉતરી જી છે.
આ કેન ઉતરી ડુઓ કાહે.
અલ્યા હાય.
કોનો સડાવડું? કોનો સડાવો? આ ડુઓ આ બાજુ મનતો. એટલે ઠું આવો આવો સરપંચ થઈને.
ડેપોટી.
બોલો.
વાત કોઈ એક.
શું કહો?
હવે ઉનાળો આવ્યો છે.
હા.
અને આપણ બે આ સાયકલ લઈ લઈને થાચી રહ્યા છે.
હાસી હાસી વાત છે.
તાપ તાપ થઈ જશે.
થઈ દહન.
એટલે મો કેમ કરો.
હા.
હવે જ પંચા છે અને આજ તો શું કરે ખબર છે?
હા.
બધાને છે ને કે ઘર લાવે ઘર લાવે એમ ચાર્જ રમો.
સંડાસ ના આવે.
અને કે તમે ફોર્મ ભરો, હજાર હજાર રૂપિયા જમા કરાવો.
કરાવો.
એમ કરી અને ઘર તો આ બધ આવે ને કોઈ નહીં, આપણે બાઇક લાવવાનું.
કે એઠી વાળી ગાડી.
હો, આખા ગામનો ફોર્મ ભરો કે ઘર આવ્યા ઘર આવ્યા કરીને હજાર હજાર રૂપિયા લેરા.
મોટો કઈનું વિચાર તારે મોટો.
લાખ રૂપિયા જેવું થાય, 1.5 લાખ 2 લાખ.
શેતનમાં લાવશે જી.
અને ગાડી લાવશે રીના કે પછી બાઇક લાવવાનું.
હા ભેણું હો.
હો?
એકલામાં જ થઈ જાડું પાછા.
તા કોક તો કરવું પડશે.
હેડું.
હવે કેટલી ઘડ સાયકલ ઉપર હેડવું?
ડુઆ કા.
હવે થાચી રહ્યા છે.
લે ઠલપન ઠલપન તમે ઠું કરો ઠો આ ઠોંડી મારે ઠલપન દારૂ.
બરાબર.
અને
ચલો. આ સાયકલ આછી આછી થાચી રહ્યા. તમે આખો ક્યાં ડેપોટી?
અલા ઉભા નો કે ને અને
હે ડેપોટી તમે આખો ક્યાં?
દાડો દાડો. ડાય ડાય ડાય.
તો એને જાવ ને ગાડી.
જુઓ. કે સરપંચ આયા લ્યા.
સરપંચ આવી ગયા એમ?
હવ.
સરપંચ આયા.
આયા.
કોઈ ની ઘોડી લઈને આયા. ચાર ઘોડી આજે ચાર આવે હેડીને આવે આર્યા.
હવે કેના ઉતરે તું ઉતરે
બોલો. કેટલા વાત જોઈને બેઠા છે જુઓ.
બેઠા કે બેઠા.
આપણી વાત જોઈને બેઠા છે.
આપની કે ટાણકેની વાત ડુએ.
લડો.
ડુઓ કા.
આ તો પેલી અમે
આવરા, સરપંચ આવરા.
આવરા. હા.
તમે તો ધક્કા ખાવા ખવડાવે એમ મહી નાખો છો. ઓફિસ તો ખુલ્લી રહેતા જ નહીં આજે.
પણ સરપંચ તો ઓફિસે હાજર ના હોય 24 કલાક.
વોટ
આ તો માણસ રાખેલો છે પણ આજ ગોમ ગયો છે.
વોટ લેવા તાર તમે ધક્કા ખાતા હતા ને હવે આ અમને ધક્કા ખવડાવો છો.
હમ.
અલા તો અમે તો નવરા ના હોય.
હજી તો 4 મહિના શાંતિ આયે.
તાણે.
થાય બધું કોમ થાય.
યો પરેશજી.
હા.
આ મારે સહી કરાવજો ને હો.
મારા મોડું થાય જો.
હા જો.
સરપંચ સાહેબ, સહી આટલી કરી આલજો રે.
એ હારું.
સારું સારું.
જો તમે તાને.
હા.
સરપંચ, તમે આ સરપંચ ઉભા રહ્યા તારે શું કહેતા હતા?
શું કહેતા હતા?
કે હું ઘેર ઘેર તો રોડ કર્યું.
બધું કોમ તમારું કરવાનું છે. ઘેર ઘેર પાણીના નળ, પાણીના ટોકણ, રોડ, ઘેર ઘેર શમશાન પણ બનાવવાનું છે.
આ આપણા ચમનને અઠવાડિયે હજી પોણી આવતું નહીં.
એટલે આવું શું કહો છો યાર? સંસાર ઘેર ઘેર શું કરવા છે?
તારે
સમજાન શું કરો આમાં?
આ કેવું બોલે છે રીસડે એવું?
ઠમ ઠમ નહીં લ્યા.
અલ્યા પેલો સંડાસ સંડાસ સંડાસ,
ઠંડા.
આ એમ કહો.
આ ભૂલી જો ભૂલી જો, સંડાસ બનાવવાનું ઘેર ઘેર.
હા, એ બરાબર છે.
હું તો આ સરપંચ ઘેર ઘેર સમજણ બનાવવાનું કહે છે.
ના ના, સંડાસ બનાવવાનું. તમારે સંડાસ જવાની તકલીફ ના પડે એમ.
અલ્યા
હા, એ બરાબર છે.
હા, એ તો બરાબર છે, પણ તમે સમજણ.
અમે કોઈનો રૂપિયો કાઢો ને ગામમાં તો અમે આવું લઈને ફરતા ગાડી લે અમારું.
બધું કામ કરવાનું છે.
શું કેવું?
ઓય પેલા તલાટી ચમ ના ફોન કરો ડેપોટી.
અલ્યા તમારે કોઈ આવડતું નહીં એટલે સાયકલો લઈને ફરો છો.
હા
તારે
એ તો હવે ગાડીઓ લાવશે અમે,
હવે ગાડીઓ લાવશે ને આ
તારે
હવે લાવશે.
ડોકા
હજી અમને આયા 4 મહિના જ થયા છે.
એ ખૂંટીયા સોરી નહીં તો સાયકલ જ ફરો કે લ્યા.
તાને
થોડસી વિશ્વાસ રાખો.
વિશ્વાસ રાખો.
તારે ક્યારે પણ
બોલાવો પેલા તલાટીને બોલાવો.
ફોન કર્યો તો આવતા હશે.
ફોન કરો હાલથી.
આવે ને?
હવે ફોન કર્યો હે.
હારોડો બોલો, તમારે શું કામ હતું?
સાયકલ જ લઈને રખડે છે, શું કરી તાર?
આ મારે એક ફોરમ આલવું હોય પોથાનું.
અરે તમે કેમ અમે વાત કરો છો?
તમારો શું ખૂંટું જડ્યું છે ગામમાં?
અરે સરપંચ અમે આ વાત કેવી કરે છે?
તારે
અલ્યા ઠોંટી રાખો તમે.
એટલે ભાઈ કોમ થવા દો કે હાલ ઉતાવળ મત કરો.
તાણે
અલ્યા 0.75 રૂપિયા વેર્યા છે મેં અને સરપંચમાં આવ્યો છું.
આજે ખાલી પદ બદલે, ખાલી પદ બદલે જ વેર્યા છે. ઓવે કોઈ ડેપોટીને કોઈ આવડતું નહીં, ફૂલકી ખાવાય નહીં.
આ ઠમ ઠમ ડેપોટી નહીં બને એમ તો અમે ડોકા
અને
સરપંચ, રૂપિયા તો અમે નહીં લીધા, તમે આવી ખોટી વાત મત કરો.
ઉસીના લઈ લઈને હજી પાછા આલ્યા નહીં.
જો આલ્યા હે તાણે
કોઈ ના લો
ચૂંટણી લડવા
હે
તાણે
હા
પેમાજી, આપણે ચો રૂપિયા લીધા છે?
તારે.
હા, આમાં તો ખાલી છેલ્લી રાતે પૈસા કાઢતા હતા.
હા, પૈસા તો ખાધા હતા.
તમે નહીં લીધા પણ બીજા બધાને લીધા છે.
હા, એ તો બીજાને જોવાનું છે.
એટલે પણ તો બીજાને લીધા હોય એનું કામ ના કરતો,
હા,
હા,
પણ અમારું તો કામ કરો.
અમે ચો લીધા છે?
ના ના, કોમ બધાનું કરવાનું છે.
હા
આ હવે તલાટી આવતા જ હશે.
કરશે લે કરશે
તમારે શું કોમ હતું?
આ પોતાનું ફોરમ આલવું છે
મારે ઉતારા કાઢવા છે.
સારું,
અને ઘરનું કોક કરી આલો.
ઉતારા સડાવા બધું કાઢી નાખો,
બધું સાડા કે ઉતારવા સડાવા
બધું કાઢી નાખો.
બધું નહીં કાઢવાનું.
તમ લ્યા ઉતારવા સડાવા
તાર
અલ્યા ચમ આયા ના હજી તલાટી?
આવતા હશે લ્યા.
તલાટીએ
તલાટીએ તમારે જેવા જ છે.
આ આયા ડોવા
હા આયા. આવરા
કેમ આટલી બધી ભીડ છે?
આવો.
આવો.
એટલે તમારી જ વાત જોઈને બેઠા હતા.
પેલી બાજુ જતા રહો,
લ્યો,
આવજો રા,
લાખવા.
બરાબર.
ઓ આવજો રા, ઓ બેહો ના કે બેહો હોય.
હા, બેહો વળા, તમે એમ બેહવા દો.
ચમ મોડું કર્યું?
આ રસ્તામાં મોડું થઈ ગયું.
પંચર પડી ગઈ છે.
આ તો હવે એને બધું કોમ છે કરો.
શું શું કરવાનું છે?
આ તમારા પોતાના ફોર્મે આવવાના છે અઠવાડિયા સુધી, પણ આ બધું એને તમારે જે સહી બીજી કરાવવાની કરાવી દોરી અને હાલ ઘરના ફોર્મ ભરાઈ દેજો.
હા, બરાબર. ઘરનો એમ
બધાને હોય આખા ગોમને ભરી દેવા છે.
અને હજાર હજાર રૂપિયા થાય પાછા.
આ પોણી વેરાન પાવચીના બધા થાય કે
ઓવે તાણે
એટલા બધા થાય?
હોય, પણ આ
પૈસા છે, પૈસા છે ના.
અને વીરા પાવચીના ફોર્મ ને તલાટી ને બધું થયું હે.
વેરા પાવચી ને બધું
ના, તમને વોટ આલે છે.
પણ સરપંચ ના કરીને આલા કે પોણી વેરો ને નહીં ભરવો પડે.
એ મારી કાઢજો
હાલતા એ ઘર આવતો હોય તો.
તો તમે તાર તો કહેતા કે એક જ રૂપિયો લઈ લ્યા.
મારી કાઢજો.
પણ આમાં નહીં જોતો.
આમાં નહીં જોતો એટલે આગળ જવા કરવાનું હે.
આ પોણી વેરા પાલથી ને તો ભરવું પડે કે.
આપણે તો ચાલુ જ કરજો, ફોર્મ ભરી જ દો, ટેકાવો છે.
જોડું લે તલાટી.
હારું હેડો હવે.
અરે હજાર આલવા પડે, મફતનું ઘર આવે છે ને આલો કે શું આમ?
તારે
આપણે વોટ નહીં આલે તો જેના પૈસા
આખા ગામના ઘર લાવવા છે, આખા ગામમાં ડેપોટી કોપર બધા આવે ફોર્મ ભરી જોઈએ.
અને તમારે જેટલા બાજુ ને એટલા બોલાવો ના લ્યા તરત.
આખા ગામમાં ઘર આલશો?
આખા ગામમાં ઘર આવે છે.
ગોમમાં ટાણે આ કોણ છે ટાણે બે ડના.
લ્યો, હારે તમારું ફોર્મ ભર્યું.
અને અમે શું કરો, રાખો તમારા પાસે.
મને બે નકલ કરીને હમણાં આલજો.
નકલે અમારે કરાવવી પડશે.
હોવે.
ના પરેશભાઈ.
હા.
લે તો.
અરે આખા ગામના હજાર હજાર રૂપિયા લે તો કેટલા પૈસા થાય?
મારું પૈસા તો ખાસા થાય જુઓ કા.
અને તારે આખા ગામના ઘર આવે?
આપણા ગામમાં 1000 કરે છે.
હા, 1000 કરવો કેટલા પૈસા
આ તો સરકારે કીધેલું છે કે કોઈનું મકાન રાખવાનું જ નહીં.
બાકી ના રહેવું.
આર્યા છે ને, આ સાયકલ લઈને આવે છે ને, આ બધા ફોર્મ ભરી પછી ગાડી લાવશે.
હોવે. એ કરે આ તો.
તમે જોજો ભાઈ.
સરપંચ
હવે છે બીજા?
હવે આખા ગામને ભરી દે તમે તાર.
હારું હેડો. જો ભાઈ અમારે ભરતું ને હેડો તો સહી કરો. હેડો હવે હજાર તો હજાર શું કરવાનું?
પૈસા લાવો, પૈસા રે રે.
લો.
બધાના પૈસા લઈ લો.
એમાં મારા હાલજો ને, હું ઘેર જઈને આલો હળો.
હા તમારે હાલો.
હારું હળો, હું આલો હો. હમણાં આલો ઘેર જઈને.
બધાના આખા ગામને ભરી લો.
આખા ગોમના ભલે કે.
હા, ભર્યા.
પરેશભાઈ, આ ઘર કોઈ આવશે નહીં.
હા. હવે કે છે કે હજાર આલો ઘર લઈ આલ્યો તો હવે આપણે તો હાલવા જ પડે સાહેબ.
મહિના જેનું હોય ને ગાડી આવશે.
અરે ગાડી આવે તો ગાડી બેહવા થાય, બીજું શું કરે તારા? હાલો આવે છે, આશા રાખો.
લ્યો.
સાયકલ તો એને આમ મરી જાય ને. આખા ગામમાં સમાચાર આલો, બધા ભરી દો હજાર હજાર એટલે પૈસા હોય, બાઈક કે ગાડી આવે.
મરી જાય. આવથી આ ડોગ ફટફટી વાળી ઘર બદલે મારા બેટા.
અને ઘર આવવું હોય તો આવે ને કે આપણું તો કોમ થઈ જાય.
આ ગાડી ખાલી મહિનામાં ગાડી ના આવશે આપણે.
તારે
ડોકા આબાનો પૈસા આબાનો ને હેડો.
આ સમાચાર પકડાવો ગામમાં.
હાલો હમા સારા પકડાવો.
હા.
ઘર લઈ આલજો પાછા.
ના ના, ઘર બધા આવી જાય, ચિંતા ના કરવાની.
એમ. નકે આ ગરીબ પબ્લિક ની હાઈ લાગશે પાછી.
ઘેર ઘેર રોડ આવી જાય. નવું ઘર અહીંયા નવો રોડ.
નવો રોડ.
હા, એ બરાબર.
નવું ઘર અહીંયા નવો રોડ. કોઈને ગારામ હેડવાનું નહીં વરસાદનું.
એટલે આ નવા ઘરે નહોતું ના કરો તમે.
હારું હારું હેડો.
અલ્યા આ શું બોલે છે ડેપોટી, સમજાવજો ને.
તારે
અલ્યા નવા ઘરે કોઈ નહોતું ના થાય ડોકા.
તારે શું?
નવું ઘર એટલે સારું કહેવાય લ્યા તમને શું કહેવું?
તારે
કોણ બની આલે તમને લ્યા હજાર હજારમાં?
કોઈ ના મળી આલે.
અને અમારે ચો આલવું છે? આ તો સરકાર આલે છે ને અમારે આલવું છે.
હા, આ તો અમે આ પૈસા ખાઈ ગયા અમે.
તારે
ના ના, અમે ચો એવું કહે.
એવું ચોક્કસ તમે
આ
અને આખો દાડી
ઘર આલવું.
તમારે આગળ જમા કરાવવાના છે.
ખાવાની વાત તો આવી, અમે ક્યાં ખાવાનું કહો?
તારે
તમારે ખાવા છે એટલે તારે
અને પૈસા થોડા કોઈ ખાય.
હા,
પૈસા કોઈ ના ખાય,
તારે
ખાવા ખાય, પૈસા ના ખાય.
હારે વાળો અમારે ફોરમ ભર્યું કે તલાટી સાહેબ?
હવ
ભર્યું.
હવે ભરાઈ ગયું.
હારું હાલો, ઘર લાવજો હવે તાર.
હા, ઉઠે લે, વિશ્વાસ રાખો.
હા
હા,
અને પેલા સુરેશજીનું ભર્યું
હું ભર્યું ભર્યું
હોય એનું ભર્યું.
હા,
એમ, અને પેલા ચમનજીનું
હા,
એને ભરજો.
ચમનજીનું તમે આલ્યું નહીં.
આ અમારે ડબલ છે ને. લ્યો,
અલે સરપંચ આટલી સહી કરજો, નહીં લેજો.
એ નકલો તમે કરી દેજો ને.
આયા ફરી. હારું હારું.
હા, રાખો.
તારે એ અમને તો
લો ડેપોટી સહી કરીને આલી હોય.
સરપંચ તમારી કરવાની છે, ડેપોટીની શું કરવી છે?
પછી મત કરવું.
શેના માટે છે આ?
તમને વખત નહીં આવડતું?
નહીં આવડતું.
ઉડવું છે શું હોય છું હમણે?
જો ભણેલા છે
ડુઓ કણો તમે તારા ઓમ કરીને કણો.
અને શાનું છે જુઓ પેલા.
ઘર માટે છે.
એટલે સહી ના કરતા આવડે તો કોઈને લાવજો.
આના ઉભા કે
ઓલે સહી આવડે છે, લાવો.
ઘર માટેનું ફોન આમ છે, ખાલી કોમ એ નાખો.
ઇંગ્લિશમાં કરી દો.
ફોન આવો મારી બાજુ.
ઉગડી જેવું કરીને બેઠો અમે છે.
નો
ઓકે, ડેપ્યુટી સરપંચ વળી કયું ભણી એટલા છે એરિયા
આ જોડે મકોડા હેડ્યા
તારે
ઇંગ્લિશમાં સહી એવી આવે.
એવું છે એમ.
ઓવે
આવી તો કોઈ સહી હોય
અમે આયા છે ને આ જો હેડજી ને અંચીર મકોડા હેડજી.
હા,
તમે જોજો વાર.
વાત સાચી છે.
ને કુણીયું કોણ સોપડી છે પાછા
લ્યો જો તાર ને બધાને મેલ દો ફટાફટ
હારું હેડો,
આ મેલો ફટાફટ.
કે ફોર્મ ભરી દો.
હારું હારું, લડો તાર.
શું કીધું? પાછી અમે પછી કહેતા નહીં કે સરપંચ ને ડેપ્યુટી હાજર નહીં હોતા હોય.
ઓવે, પણ આ આધાર લીધા એટલે જોજો હોમ હોમ
કજીયા હોતા નહીં, આજ ફોન કરી કરીને બોલાયા છે.
અલા
અને જમવાડા મળતું ઘર લાવજો.
તારે
લાવશે લાવશે.
હારું,
એ હારું.
હા, મહિનામાં ઘર લ્યા
હા,
મહિનામાં ઘર લાવો ઘર.
મેળ પડી ગયો છે કે આપણે તો
મડા આવશે ને.
પેલા પોણી વેરા પાવચીના ને પૈસા લાવો, જમા કરાવો.
એ તો અમે તાલુકામાં જમા કરાવી દે.
અમે કરાવશે. અઢી તો હાથું ઘર છે ગોમમાં, માને 7 લાખ
સાતસો ઘર છે ગામમાં.
એમ
રૂપિયા થાય.
તો તમે કરાવશો એમ?
ઓવે હો,
સારું. હા
આ શું કીધું? તમને ફોન કરું ને હું ફટ લગર ગોમમાં આવી જવાનું પાછું.
હા, સારું.
શું કીધું?
હા, એમ
તમને ચા પાણીનું મળી જાય. હવ
તમારો ખર્ચો તમને હું આલ્યું.
સારું.
અને આ વાત છે ને તો ગોમમાં કોઈ ખબર ના પડ્યું ડૂબે.
હા, સારું.
શું કેવું?
ઓવે
હો, પણ મારો ખર્ચો આલવો પડશે મને.
આનશે લ્યા.
હા, મળી જાય.
હા એમ.
હો હા,
લ્યો તાર સરપંચ, લ્યો.
હા, આવજો.
આવજો હો.
એ હા.
મજા આવી ગઈ કે
ડુઓ કા ના મડા આવી. હા,
ઘરનું કામ કરી મોહલું કાઢી બાઈક આવી ગયું.
આવી ગયું કે આપણે
હવે કોક કરે ભારે.
હવે છે ને એઠી વાળી લાવી, એઠી વાળી.
ઓવે
શું કીધું? પટ્યા હે પટ્યા તો એને છે ને બાકી. હા, આવી ગયું ઓફિસ આપણી. હા હા, ફોન તો મારા બધા ફોન કરે છે, આ તો કોઈ ઠેઠ નહીં ડોકા આ ઠે નહીં કે હાનું કર્યું હતું ને આપણે તો. હાય. આમ તો જેટલા ફોન પર ફોન નહીં કરતા આપણે.
કેમ કોઈ આવ્યું નહીં યાર?
તાણે આજ નવરા છે આપણે, એટલે કોઈ આવ્યું નહીં હોય. આમ થઈને મડાઈ કે
આપણે તો મજા આવી ગઈ લ્યો. ગમે કોમ કરી કરી રૂપિયો જ લેવો હશે.
રૂપિયો એટલે પ્રજાને સુધવાનું છે. શું કીધું?
રોડનું બોલું કાઢો, ગમે એનું કાઢો, સંડાસનું કાઢો, ગમે એનું પૈસાનું આપણું કરો.
ઘરનું કાઢો, આપનું કોનો ખાલી. શું કીધું?
પબ્લિકનું થાવું થાય ને કોઈ નહીં.
આપનું થાય કે આપણે ચૂંટણી કેટલો ખર્ચો કર્યો હે
શું કીધું? કાઢવો જ પડશે જ કે ખર્ચો કાઢવો પડશે.
તાણે તેમાં તારે એમ કરે છે
4-5 લાખ રૂપિયા પાછા છે.
તાણે.
આ પેલો ઘર છે ને, આપણે તો મારે જ નહીં જોતું ઘર છે સારું.
શું કરવું છે, શું કેવું
સરપંચ
આવો ના, આવો ના,
બાકી રહ્યું લે, પણ હવે આવે ના સરકારી
હવે
સારું કર્યું ડો આયા.
છે.
કેમ છો?
શાંતિ શાંતિ બે.
સરકારી છે પણ સરકારી કોઈ આવે નહીં ઘર.
આ મહિનો છે, તમે તો કોઈ કર્યું જ ના.
ઘર આવશે.
આવશે એમ?
ઓવે ઓવે.
આવશે આવશે ને.
ત્યારે પણ મહિનો થઈ ગયો.
પણ આ તો મહિનો થઈ ગયો તેમાં કીધું ખબર.
પણ આ તો ઉપરથી આવતા આવે કે તરત ના આવે કે?
હા, એ વાત હાચી, પણ કીધું ખબર પાડતા આવો.
ના ના, આવશે, વિશ્વાસ રાખો.
અરે અમે તો આવશે
અને હજી તો આ ઓફિસ છે ને આનંદપુરા વાળી આપણી, આ ઓફિસ 2 માળની બનાવવાની છે.
હા હા હા, એવું છે એમ?
તાણે.
ઓવે,
પેલા ઘર આવજો ને પછી ઓફિસ બનાવજો.
હા,
ઓફિસે બનાવી છે, ઉપરથી મંજૂર થઈ ગઈ છે.
એવું છે એમ?
ઓવે,
હું તમને નતો કહેતો કે આ મહિના પછી બીજું કોક કરજે.
શું?
તું પેલો બાઇક લાવ્યો હે,
અલ્યા હવે બાઈક લાયા હતા તો
બાઈક તો લાયા છીએ.
હા, એ જ પૈસા લાવ્યો લાગે.
એમ? અમારા છે એનું કરે છે કે હવે આપણે ઘર લઈ આલે છે
હવે તમે વાપરવા અમુક કોક બીજું કે પૈસા ભરવા.
એમ?
હોવે.
સરપંચ, તમે તો બાઈક લાયા છો
બાઈક લાવ્યું છે ને?
એમ?
ઓવે,
આ તો બાઈક ફોન ફોન લાયા છે
આ સાયકલમાં તાપનું નતું ફાવતું.
એવું હતું એમ?
એટલે.
ઓવે,
સારું સારું, પણ આ પૈસા લીધા એટલે કોક કરજો પબ્લિકનું.
અને બધા કહેતા હતા કે શું સરપંચ સાયકલ લઈને ફરો છો, તેમાં લાવ્યું બાઈક તો.
ના, એ તો બરાબર સોલ આવ્યું, પણ ગરીબોને ઘર લઈ આવજો ને ગરીબોના પૈસા ના લેતા.
ઓવે, ના ના, પૈસા તો કોઈના નહીં
ઓવે,
ના
લેવાના.
હા,
ખાલી આ તો પેલા જે પોણી વેરાન પાવતી ની જ લીધા છે, બીજા નહીં લીધા આપણે.
એ જ લીધા અમે.
એવું છે એમ?
હા,
ઓવે,
કોઈને નહીં લેવાના, અમારા જ લીધા કે.
ના ના, બધાના પાવતીના બધાના લેવા પડે કે વેરો ભરવો પડે કે?
ના ના,
અરે આ
અરે બાપરા,
બરાબર.
ગીડામ નહીં ખાલી અમે ગીડામ એ તલાટી ના લ્યા
ગરીબ બના તો તમે પોણી વેરાન પાવતી કાઢી નાખજો તો શું વાંધો છે?
એટલે અમે વેરો તો અહીંયા તો ભરે ન્યા પરીજી.
તાણે વેરો ના બની ગયા અમે.
હે પરીજી, વેરો તો સરપંચ તો ભરે,
ના, વેરો તો ના, વેરો સરપંચ ના ભરે. વેરો તો આ પબ્લિક
વેરો તો બધાને ભરવો પડે ને.
આજે વેરા વેરા ના લે તો 3 રૂપિયા થાય વેરા વેરા ના.
આપણે ભરવો.
પણ આ તો બાચી હોય આગળનું,
પણ આમાં તો હવે એમને વેરો ભરેલો તો તોય 1000 રૂપિયા લીધા છે પોરનના.
હા, મારે વેરો ભરેલો હતો.
હા,
પણ આ તો તમારે આગળ જ નહીં આવે.
આગળનું લે નહીં આવે, હવે આવે આવતા વર્ષે.
હા હા,
આગળ તો જમા રહે એમ.
શીખર હવે આજે જમા રાખે છે, શીખર શું કરે છે કે નીને જમા કરે
બરાબર, સારું.
અરે તમે સરપંચ પર વિશ્વાસ નહીં?
છે.
ના ના, વિશ્વાસ છે. સારું, હેડો, મહિના સુધી આ મહિનો થઈ ગયો છે, હવે અડજીને જમવાને એમ ખબર
હા,
અરે આવશે આવશે તાણે.
એમ.
કદાચ આ તો સરપંચ બદલી જાય તો કે એ તો પેલા સરપંચે ભર્યા છે, એવું થાય.
અરે એવું કોઈ ના હોય.
સરપંચ, આખા ગામમાં રોડ છે ને, અમારે તો વરસાદની બહુ તકલીફ પડે છે હોય.
હા, રોડ આવશે. હું જોયો તો હમણાં.
હોય.
હવે રોડ તમારા આવી જાય, તૈયારી છે હો. આ વરસાદ પેલા આવી જાય.
એમ? હા, તો વરસાદ પેલા લઈ લેજો, અમને બહુ તકલીફ પડે છે.
હા,
ચિંતા મત કરો, આવી જાય તમે તારે.
બસ તાર અમારે રોડે લઈ આવજો ને ઘરે લઈ આવજો.
ઓવે.
સારું.
અને અમે બોલ્યા એટલે વાત તમારે ફાઇનલ વાની.
અને અમારે પેલા પાણીનો નળ જોવે છે.
તારે
અરે આ બધું આવી જાય.
અમે તમારા ગામને કોઈ તકલીફ રાખશે નહીં, જોડે બાવળીએ નહીં રાખે.
ના.
હવે એ તો વેચી જાઓ, મને ખબર છે. કોલસાય ખાઈ જાઓ કોલસાય.
કોલસા ખાવાના નહીં, ભૂંડને રોજ રહે છે, બધાની ખેતી બગાડે છે.
તાણે
એવું છે એમ?
ઓવે,
એટલે ગૌચર છે,
પણ સાફ કરાવી નાખો છે માળો બાળો એમ.
ગૌચર સાફ નહીં કરાવવાના.
બરાબર. હારો હારો લે, છોકરો દડા રમવા થાય.
અલ્યા સાફ કરે તો ઢોરો સરે ના હોય, ગાયો સરે.
હા સરે, બરાબર છે.
હા,
ખરી.
હા હા.
એટલે સાફ કરતા કરતા પછી શેઠ પર
કોઈ ના છેડે લ્યા.
ના છેડે.
હોય ભલે સાફ તો ભલે કરો, પણ ગોમને
હા
ચિયોક સાફ ના કરી જાય, ચિયોક સાફ ના કરી જાય.
સાફ ના કરી નાખતા.
ના ના, આ તો ખાલી હું કોટા કાઢવા છે.
હવે
ગોમને થાપલ્યા કના લ્યા. અમે ખાલી થાપ કરવા ડોડા કરા અમે તો.
હા, એ તો બરાબર કરજો.
હા,
અલ્યા કોટા તો કાઢો, પણ બીજા કોટા ના કાઢી નાખો તમે. ગૌચરના કોટા ના કાઢી નાખો.
ડોકા
ઓવે.
જો તારે હવે અમે
હા,
ગોમને સાફ કરી નાખશે ને.
એ તો શોખ પાટું કરતા આપણે થાપ કરવું હોય કે તાણે.
તારે.
લડો, આવા ને આવા સરપંચ મળે ને.
દોડો તારે આપણે હવે હા આવી જાય એમ કે બધું.
હાલો, હવે જે કરે એ ખરું, પૈસા સરપંચના હાથમાં છે.
પેલા ગરીબોને ખાલી ઘર લાવજો.
હા આવશે લ્યા, ચિંતા મત કરો.
હા હા, બધાને આવશે, બધાને આવશે.
હોય.
શું કીધું?
સારું સારું.
આવતું તાણે.
એ હા.
ઓય કરી ના આયા.
હજી તો ઓર રાખો. આ ગોળ મુઢાને પેમચંદને ઓન તો ટેસણે કરી નાખવા છે.
અમે ખાલી એટલા ઓટા મરાવ પગને ટણીએ નહીં વારે થંપનને ડોવાન.
ઓવે, અમારા પૈસા ઘણા લઈ ગયા.
ઓવે આપ તો આપણે ઊભું ને એવું છે તાણે.
હા, આપણે ઊભું જ રહેવું નહીં ને આવતા. હાલ આપણે જેટલું બને એટલું સાફ કરો.
થાપ કરો, ગોમને થાપ કરો ને કોઈને થાપ કરો.
હા, તારે
હેડ હેડ કરે છે કે અરે આપણે કેમ કાનું આ ફોનના પૈસા ના આવો, આ ના આવો એમ કરીને પૈસા ટૂંકવાના હે.
5 વર્ષ ઉડવા જ છે હોય એમ.
અને પેલા ફોન પડે ને એ આપણે ટાપા સાલી છે એના તાપી નો છે એ તો ખબર છે કે આને હે આગળ કોઈ પાસે પૈસા જ નહીં આવવાની ખાલી થાપ કરી વખત થાપ.
શિયાળાના તાજને તાપવા ચાલશે. તારે. હા, સાફ કરી નાખો.
શું કીધું?
હું કોને તમારે તૂટી જ પડવાનું. આ ફોર્મ ભરો ને આ ફોર્મ ભરો ને.
એ તો હું કહ્યું અને તલાટી આપણો હે તો ડાહી હાનું નો હેડો તાને.
હો, હા, તારે શું કીધું? ઓકે, ગાડીઓ ઘર બધું જ કરી નાખવું છે બાકી.
ઓકે. બાઇક ના આવ્યું કે હવે એથી વાળી લાવો ઠાણ ઠાણ.
હમ, હા હા,
હું
હો, ગોમનું થવું જ થાય ને કે આપણું જ થાય. હવે અમે આપણને ખબર છે કે આવતા તો આપણે નારે હાલ છે નહીં.
ને આને ઘણા હેરાન કર્યા છે ડોકા ડોડો
હા, જે લૂંટ્યા એ 5 વર્ષ.
તાણે.